अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
ન માત્ર ગુજરાતમાં પરંતુ સમગ્ર દેશમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે મુદ્દો છે એ ચર્ચાઈ રહ્યો છે. વિપક્ષ આકરા પ્રહારો કરી રહ્યા છે, પરંતુ હવે આ લડાઈ છે એ રસ્તા ઉપર પણ આવી ગઈ છે. રોજ જે નવા નવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કોંગ્રેસ હવે આક્રમક અંદાજમાં આ મુદ્દા પર જોવા મળી રહી છે. વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આરોપ પ્રત્યારોપની રાજનીતિની પણ શરૂઆત થઈ ચૂકી છે. એવામાં વિમલ ચુડાસમા પણ હવે મેદાનમાં આવ્યા છે. તેમને બાયો ચડાવી છે અને ખાસ નિવેદન આપી રહ્યા છે અમિત શાહ મુદ્દા પર. શું કહી રહ્યા છે અમિત શાહને લઈને તેઓ, આવો સાંભળીએ.
પ્રાંત અધિકારી વેરાવળ મુકામે આવ્યા છે અને તેમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર અમે એમના માધ્યમથી રાષ્ટ્રપતિને પહોંચાડવા માટેની અમારી માંગણી છે કે થોડાક દિવસો પહેલાં દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ જે બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણી કરી છે અને જે બોલ્યા છે એના માટે થઈ અમારી માંગ છે કે બાબા સાહેબે આ બંધારણ બનાવ્યું છે, આ બંધારણ બનાવ્યું છે એટલે એ દેશના ગૃહપ્રધાન બન્યા છે અને હું ધારાસભ્ય બન્યો છે, અને બાબા સાહેબનું બંધારણ જેને બનાવ્યું છે એ વિશે જે ટિપ્પણી કરી છે એ ખૂબ જ રીતે અમે વખોડીએ છીએ. અને ખાસ કરીને દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ એ માફી માગે અથવા એના પદ ઉપરથી રાજીનામું આપે.
અમિત શાહે આંબેડકર વિશે શું કહ્યું? આંબેડકરે દેશની પહેલી કેબિનેટમાંથી રાજીનામું કેમ આપ્યું? તેમણે અનેક વખત કહ્યું કે તેઓ અનુસૂચિત જાતિએ જનજાતિઓ સાથે થનાર વ્યવહારથી અસંતુષ્ટ છે. તેમણે એટલે કે નહેરુ સરકારની વિદેશ નીતિ પ્રત્યે અસહમતિ વ્યક્ત કરી હતી. અનુચ્છેદ ત્રણસો સિત્તેર અંગે પણ સહમત નહોતા. આંબેડકરને આશ્વાસન આપવામાં આવ્યું હતું જે પૂર્ણ નહોતું થયું એટલે કેબિનેટમાંથી રાજીનામું ધરી દીધું હતું. વધુમાં અમિત શાહે કહ્યું કે વોટ મેળવવા માટે જેમનો વિરોધ કરો છો તેમના નામે મત માંગવા એ કેટલી હદે યોગ્ય છે? અમિત શાહના ભાષણ બાદ કોંગ્રેસના નેતાઓએ ગૃહમંત્રી ઉપર આંબેડકરનું અપમાન કરવાના આરોપ મૂક્યા છે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ એક્સ ઉપર પોસ્ટ લખીને ગૃહમંત્રીના નિવેદન ઉપર નિશાન સાધ્યું છે. ખડગેએ લખ્યું હતું કે ગૃહમંત્રી અમિત શાહે ભારે સંસદમાં બાબા સાહેબનું અપમાન કર્યું છે. તેનાથી ફરી એક વખત સાબિત થયું છે કે ભાજપ, આરએસએસ તિરંગાની વિરુદ્ધ હતા. તેમના વરિષ્ઠોએ અશોક ચક્રનો વિરોધ કર્યો હતો. સંઘ પરિવારના લોકો પહેલા દિવસથી જ ભારતમાં બંધારણને બદલે મનુસ્મૃતિ લાગુ કરવા માંગતા હતા. ખડગેએ વધુમાં લખ્યું હતું કે મનુસ્મૃતિ સામે આંબેડકરનો વિરોધ હતો એટલે તેમના પ્રત્યે આટલી ઘૃણા છે. ખડગેએ ચેતવણી ભર્યા અંદાજમાં કહ્યું હતું કે મોદી સરકારનું મંત્રીમંડળ કાન ખોલીને સમજી લે કે મારા જેવા કરોડો લોકો માટે બાબા સાહેબ ડોક્ટર આંબેડકરજી ભગવાનથી કમ નથી. તેઓ દલિતો, આદિવાસી, પછાત વર્ગો, લઘુમતીઓ અને ગરીબો માટે મસીહા હતા અને હંમેશાના માટે જ રહેશે. તો હવે આ મુદ્દો ક્યારે થમશે, ક્યારે શાંત થશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.